ખેડૂતોનું દેવું માફ કરવાની ઉઠી માંગ. ભાજપના વધુ એક ધારાસભ્યએ દેવું માફ કરવાની માંગણી કરી છે. ખેડૂતોનું દેવું માફ કરવા સાણંદના એમએલએ કનુ પટેલે માંગ કરી. સાણંદ બાવળાના ખેડૂતોને 100% નુકસાન, તેમણે આ નિવેદન આપ્યું. સાથે કહ્યું કે ડાંગર પકવતા ખેડૂતોને સંપૂર્ણ નુકસાન થયું છે. ખેડૂતે લીધેલું ધિરાણ સરકારે માફ કરવું જોઈએ. ખેડૂતોનું પાક ધિરાણ સરકારે માફ કરવું જોઈએ.
જેમ સરકાર, સરકારી પ્રશાસન અત્યારે ખેડૂતોને વહેલી તકે મદદ થાય એ માટે કામગીરી કરી રહી છે, તો પ્રજાના પ્રતિનિધિ પણ અત્યારે ગામે ગામ જઈ ખેડૂતો સાથે મુલાકાત કરી રહ્યા છે. સાણંદના ધારાસભ્ય કનુ પટેલ પોતાના મત વિસ્તારમાં પહોંચ્યા હતા. કનુભાઈ, આપ સવારથી અને ગઈકાલે પણ અનેક વિસ્તારમાં ગયા. અત્યારે ખેડૂતની હાલત શું છે, પરિસ્થિતિ શું છે?
સમગ્ર ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ પડ્યો એના કારણે ખેડૂતોની જે હાલત કહેવાય, જે આ ડાંગર એકદમ લોઢિયા આવી ગયા હતા અને માત્ર વાઢવાના બાકી હતા, પણ કમોસમી વરસાદના કારણે આ તમામ જગ્યાએ જે ખેડૂતોને જે નુકસાન થયું છે એ ડાંગર પડી ગઈ છે અને આપે જોયું એમ કે એ ઉગી પણ ગઈ છે, એના દાણા જે હોય એ દાણા ફરીથી ઉગી પણ ગયા છે. એટલે સમગ્ર વિસ્તારની અંદર, સાણંદ અને બાવળા વિસ્તારની અંદર તેમજ સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણની અંદર નુકસાન થયું છે અને સરકાર પણ ખૂબ જ આને સહાય માટે સર્વે કરવાની કામગીરી સ્ટાર્ટ કરી દીધી છે. એમ જ અમારા ગાંધીનગર લોકસભાના સાંસદ, દેશના ગૃહપ્રધાન અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબને પણ વાત કરવા પછી એમને પણ સમગ્ર તમામ અધિકારીઓ સાથે અને કૃષિમંત્રીશ્રીનો પણ જીતુભાઈ વાઘાણી સાહેબનો પણ ફોન આવી ગયો અને તમામ જગ્યાએ મેન્યુઅલી અને ઓનલાઈન પદ્ધતિથી પણ દરેક જગ્યાએ સર્વેની કામગીરી અત્યારે ચાલી રહી છે અને જેટલું પણ નુકસાન તમામ જે ખેડૂતોને થયું છે એના વળતર સ્વરૂપે સરકાર વળતર આપવાની છે એવી મને ખાતરી છે.
કનુભાઈ, આપે જાતે અહીંયા બધે જોયું, શું લાગે છે, 100% નુકસાન છે કે 95%, 90% નુકસાન છે?
તમામે તમામ સાણંદ અને બાવળા વિસ્તારના ખેડૂતોને જે આ ડાંગર પકવતો વિસ્તાર છે અને ડાંગર જ્યારે એકવાર જમીનની અંદર પડી જાય અને પછી જે ઉગી જાય તો એ કંઈ પણ કામમાં આવતી નથી. એ આ સંપૂર્ણપણે 100% જે કહેવાય નુકસાની, એ 100% પ્રમાણે નુકસાની છે અને આને જે ફરીથી બહાર કાઢવાનો ખર્ચો હોય એ પણ એક્સ્ટ્રા ખર્ચો થશે ખેડૂતોને. એ પ્રકારનું નુકસાન તમામ ખેડૂતોને થયેલું છે.
આ પરિસ્થિતિમાં સરકાર કેવી રીતે, કેટલી અને શું મદદ કરે એવી તમને લાગણી પણ છે અને એવી તમારી ઈચ્છા પણ છે?
સમગ્ર ગુજરાતની અંદર જે કમોસમી વરસાદ થયો અને ગઈકાલે અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ તમામ ખેડૂતોને પડખે ઊભા રહેવા માટેનું કીધું છે કે ભાઈ તમામ ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એની સર્વેની કામગીરી પૂર ઝડપે કરવામાં આવશે અને સર્વે કરાયા બાદ તમામ ખેડૂતોને ગુજરાતની અંદર જે ખેડૂતોને નુકસાન થયું છે તેને વળતર સ્વરૂપે પણ આપવામાં આવશે.
જો ખેડૂતો સાથે મેં વાત કરી તો ખેડૂતોને સૌથી મોટી ચિંતા અત્યારે એ છે કે મંડળીમાંથી કે બેંકમાંથી કે એમાંથી જે ધિરાણ લીધું છે એ કેવી રીતે ખેડૂત ચૂકવશે, આ ખેડૂતની અત્યારે સૌથી મોટી ચિંતા છે.
એ તમામે તમામ જેટલો પણ સરકાર જે પાક પકવવા માટેનો જે ખર્ચો થતો હોય ને એ પ્રકારે સર્વે કરાવીને જે ખેડૂતોને નુકસાન થયું છે એ પ્રકારે સર્વે કરાવીને સરકાર તમામ ખેડૂતોને પડખે ઊભી રહેશે એવું મને ગઈકાલે મુખ્યમંત્રી સાહેબે પણ આજે એક્સ દ્વારા ટ્વિટરમાં પણ મુખ્યમંત્રીએ કીધું છે કે તમામ ખેડૂતોને પડખે સરકાર ઊભી છે, એટલે તમામ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે.
એ જે ધિરાણ છે એ સરકારે માફ કરવું જોઈએ એવું તમે માનો છો? કેમ કે તમારા ધારાસભ્ય કુમારભાઈએ તો કીધું છે કે ધિરાણ માફ કરી દે સરકાર, સૌથી મોટી રાહત ખેડૂતોને અત્યારે એ હશે.
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર જે નુકસાન થયું છે અને ખેડૂતોના પડખે જ છીએ અમે બધા જ, એટલે અમે પણ સરકારને રજૂઆત કરી છે કે જે ખેડૂતોને પાક પકવવા માટે જે ધિરાણ લીધું હોય એટલે એનું એ તમામ માફ કરવું જોઈએ.
ખૂબ ખૂબ આભાર. તો દરેક પ્રજાના પ્રતિનિધિ અત્યારે ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ પણ હોય, એ અત્યારે ખેડૂતની પાસે છે, ખેડૂતની સાથે છે. અને સરકારે પણ ખુદ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયામાં માહિતી આપી છે કે સરકાર ખેડૂતની સાથે છે, ખેડૂતને ફરી બેઠા કરવાના પ્રયાસો હાલ થઈ રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.